Welcome to Maru Rasodu. આજે આપણે સંતરાનું પ્રીમિક્સ બનાવીશું, જે ગરમીમાં તમે પીવો તો લૂ સામે પણ રક્ષણ આપે છે અને ખૂબ સરસ બને છે ઘરે જ આ પ્રીમિક્સ સંતરામાંથી. તો આવી રીતે મેં સંતરા, રસવાળા સંતરા લઈ લીધા છે. 1 કિલો સંતરા છે. એની છાલ કાઢીને આવી રીતે પીસી મેં અલગ કરી દીધી છે. જો મિક્સરમાં રસ કાઢવો હોય તો આવી આમાં જે બી હોય એને હટાવી લેવાના, કેમ કે બી સાથે જો સંતરાનો જ્યુસ નીકાળશો તો કડવો થશે. મારી પાસે આવી રીતે જ્યુસર છે, તો હું આ કાઢીને લઈ લઉં છું રસ. આ રીતે રસ મેં કાઢી લીધો છે. એને ગળણીથી ગળી લઈશું, જેથી જે રેશા હોય તે નીકળી જાય. આવી રીતે 1 કપ રસ મેં લીધો છે, એને આ થાળીમાં લઈ લઈશું. જેટલો રસ હોય એનાથી ડબલ ખાંડ લેવાની છે, તો 2 કપ મેં ખાંડ લીધી છે. તમે કોઈપણ વાટકીનું માપ સેટ કરીને લઈ શકો છો. હવે આવી રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતથી મિક્સ કરીને પંખા નીચે એક દિવસ પંખા નીચે જ રાખવાનું, જે દિવસે આપણે ખાંડ મિક્સ કરીએ ત્યારે. પછી બીજે દિવસથી આપણે એને તડકામાં સૂકવવાનું છે. મેં આવી રીતે એક કપડું આવું પતલું બાંધીને લઈ લીધું છે, જેથી કચરો ના પડે. અને મેં તડકે સૂકવ્યું હતું. લગભગ 3થી 4 દિવસ સુધી મેં તડકે સૂકવ્યું હતું. તો તમે જોઈ શકો છો, આવી રીતે ઠરી ગયું છે. હવે તવેતાની મદદથી આપણે આવી રીતે કાઢી લઈશું અને નીચે જે થોડુંક હશે એ બી થોડુંક સુકાયું નહીં હોય તો એને ફરીથી આપણે સુકાવા દઈશું. એકદમ સુકાયું નથી તો ફરીથી કપડું બાંધીને સુકાવા દઈશું, જેથી એકદમ પાવડરના ફોર્મમાં થઈ જાય. બીજા 3થી 4 દિવસ મેં એને સુકાવા દીધું હતું. હવે આપણે ચેક કરીશું. આ રીતે એકદમ સરસ કોરું થઈ ગયું છે અને સુકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે મિક્સર જારમાં આપણે એને ક્રશ કરી દઈશું. તો આ રીતથી પાવડર ફોર્મમાં બનીને તૈયાર છે. હવે આમાં થોડુંક થોડુંક જ, એકદમ થોડુંક મેં ઓરેન્જનું એસેન્સ ઉમેર્યું છે અને food colour, orange food colour ઉમેર્યો છે, જેથી સરસ કલર આવે. અને ફરીથી આપણે મિક્સરમાં ચલાવી લઈશું. તો આ રીતથી બનીને તૈયાર છે. મેં થોડુંક ચાળી લીધું હતું આવી રીતે ચાળણાથી અને એકદમ ઝીણું અને સરસ કોરું આપણું પ્રીમિક્સ બનીને તૈયાર છે. હવે આપણે શરબત બનાવીશું. તો ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરીશું અને આપણે જે પ્રીમિક્સ બનાવ્યું છે એ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું પ્રીમિક્સ ઉમેરીશું.
આમાં તમારે મીઠું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો ઉપરથી. મેં થોડોક ચાટ મસાલો ઉમેર્યો છે. હવે આપણે પાણી ઉમેરીશું ઠંડુ અને મિક્સ કરી લેવાનું. એકદમ મસ્ત બહાર બજાર જેવો જ બન્યો છે પ્રીમિક્સ. તમે આવી રીતે બનાવજો, ખૂબ સરસ બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. જો મારી વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.